પાટનગર ગાંધીનગરમાં પ્રશાસનનું મેગા ડિમોલિશન. પેથાપુરના સંજરી પાર્ક નજીકના વિસ્તારમાં ડિમોલિશનનો પ્રારંભ થયો. નદી કિનારે સરકારી જમીનો પરના ગેરકાયદે દબાણો પર ડિમોલિશન કરાયું. એક હજાર કરોડની પચીસ એકર જમીન પર ગેરકાયદે બાંધકામોને દૂર કરાશે. ચુસ્ત સુરક્ષા બંદોબસ્તની વચ્ચે આજે વહેલી સવારથી મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ. નદી કિનારે ખડકાયેલા સાતસોથી પણ વધુ કાચા પાકા મકાનોને તોડવાનું શરૂ કરાયું છે. આ સાથે ડિમોલિશનની આ ડ્રાઈવમાં એક હજારથી વધુ અધિકારી કર્મચારીઓ જોડાયા. મનપા અને માર્ગ વિભાગની કુલ દસ દસ ટીમો પણ આ ડિમોલિશનની કામગીરીમાં જોડાઈ છે. વીસ જેસીબી અને ચાલીસ ડમ્પરની મદદથી કાટમાળ દૂર કરાશે. આજે વહેલી સવારે ચાર વાગ્યાથી આ ડિમોલિશનની કામગીરી શરૂ કરવામાં આવી. સવારે નવ વાગ્યા સુધીમાં એકસો પચાસ જેટલા ગેરકાયદે બાંધકામોને દૂર કરાયા છે.
સવારે ચાર વાગ્યેથી ગુજરાત પોલીસના લગભગ સાતસો અધિકારી કર્મચારી, કોર્પોરેશન અને આરએનબીના કુલ મળીને બસ વીસથી ઉપર ટીમો અને જેમાં વીસ વીસ જેસીબી છે અને ચાલીસ ડમ્પરો છે, આ બધા મળીને સવારથી દબાણ હટાવવાની કામ શરૂ કર્યા છે. લગભગ કુલ મળીને સાતસોથી ઉપર ઉપર દબાણો છે અને કુલ એકસો એક લાખ સ્ક્વેર મીટરની જમીન છે, જેની માર્કેટ કિંમત આજની તારીખમાં હજાર કરોડથી ઉપર છે. આ દબાણ હટા હટાવવા માટે સવારથી બંદોબસ્ત ચાલુ છે. લગભગ બસોથી આજુબાજુ દબાણ હટાઈ ગયા, પાંચસો બાકી છે, એની કામ ચાલુ છે.
તો સાતસોથી વધુ અહીં બાંધકામ ખડકી દેવામાં આવ્યા હતા. પોલીસે જો કે આ પહેલા નોટિસ પણ આપવામાં આવી હતી, પ્રશાસન તરફથી નોટિસ પણ અપાઈ હતી, પરંતુ છતાં પણ આ દબાણોને દૂર ન કરાતા આખરે આજે આ તમામ દબાણોને અહીં દૂર કરવા માટેની મેગા ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે.